નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્વાધ્યાય 8.2 નો દાખલા નંબર 1 જોઈશું. એમાં પહેલો પ્રશ્ન છે સરવાળો શોધો. એમાં પહેલો પ્રશ્ન છે 5ના છેદમાં 4 પ્લસ માઇનસ 11ના છેદમાં 4. તો ચાલો સૌપ્રથમ શરૂઆત કરીએ. અહીંયા જો 5ના છેદમાં 4 પ્લસ માઇનસ 11ના છેદમાં 4. હવે સૌપ્રથમ શું કરીએ, અહીંયા સાદુરૂપ આપી દઈએ. જો 5ના છેદમાં 4 પ્લસ માઇનસ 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 11ના છેદમાં 4. હવે અહીંયા સરવાળો કરવાનો છે. જો બંનેના છેદ સમાન છે તો છેદ સમાન હોય તો શું કરી શકાય, આ છેદ સામાન્ય લઈ લો. હવે છેદ સામાન્ય લઈ લો તો શું કરવાનું, અહીંયા લખવાનું અહીંયા 5 માઇનસ આ 11 એમના એમ. હવે જો હવે બાદબાકી કરશો તો શું થશે, માઇનસ 11માંથી 5 જશે તો કેટલા વધશે, માઇનસ 6. આ છેદમાં 4 એમના એમ. જો છેદ ઉડતા હોય તો ઉડાડવાના. અહીંયા જો 3 દુ 6 થશે, એ જ રીતના અહીંયા 2 ગુણ્યા 2 એટલે 2 2 4 થશે, એટલે 2 2 ઉડી જશે, એટલે કેટલા વધશે, માઇનસ 3ના છેદમાં 2. જો આ રીતના પણ તમે જવાબ લખી શકો. અને જો આ રીતના જવાબ ન આપેલો હોય તો આ કેવો મળી ગયું, અશુદ્ધ પૂર્ણાંક. અશુદ્ધ પૂર્ણાંક હોય એટલે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખવાનું. મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો આ રીતના જો અહીંયા ભાગાકાર કરીને શીખવાડું પેલી રીતે, આ 2 એમને એમ, અહીંયા 3 એમને એમ. હવે જો 2 એકા 2 એટલે કેટલા વધશે, 3માંથી 2 જશે એટલે 1. હવે જો આ એક પૂર્ણાંક છે તો એને કઈ રીતના લખવાનું, અહીં બીજી રીતે લખાવો, આ એક પૂર્ણાંક એમને એમ. હવે જો આ એક ઉપર લઈ લેવાનો અહીંયા બાજુમાં અને 2 રે એના છેદમાં, એટલે 1ના છેદમાં 2 આ રીતના લખી નાખવાનું. એટલે આ થઈ ગયું મિશ્ર અપૂર્ણાંકમાં. ચાલો હવે દાખલા નંબર 2 જોઈએ. બીજો દાખલો શું કહે છે કે 5ના છેદમાં 3 પ્લસ 3ના છેદમાં 5. હવે જો અહીંયા તો છેદ સમાન હતા પહેલા દાખલામાં, અહીંયા બીજા દાખલામાં છેદ સમાન નથી, તો 3 અને 5નો શું લેવો પડશે, લસા. ચાલો અહીંયા લસા લઈ લઈએ. આગલા દાખલામાં તો મેં શીખવાડ્યા છે લસા, પણ અહીંયા ફરીવાર લઈ લઈએ. જો હવે શું કરવાનું, લસા લેવો હોય તો અહીંયા પહેલા 3 નો ઘડિયો કે 3 એકા 3, આ 5 એમના એમ. એ જ રીતના 5 એકા 5, આ 1 એમના એમ, 5 એકા 5. હવે જો 3 પંચા 15, તો શું થઈ ગયો, આનો લસા 15 થઈ ગયો. તો 15 લસા થઈ ગયો. તો હવે શું કરવું પડશે, લસા 15 થઈ ગયો તો બંનેના છેદમાં 15 કરવા પડશે. તો ચાલો તો લખી નાખવાનું કે 3 અને 5નો લસા 15 છે. ચાલો હવે જો અહીંયા પહેલા દાખલા, પહેલા 3 5ના છેદમાં 3 છે, તો અહીંયા શું કરવું પડશે? 15 લાવવા માટે 5 વડે ગુણવું પડશે ને 5 વડે ભાંગવું પડશે. તો પછો પછો કેટલા થઈ જશે? 25 ના છેદમાં 3 પંચા 15. એ જ રીતના બીજો દાખલો, એટલે બીજું પદ કે 3ના છેદમાં 5 છે, તો અહીંયા શું કરવું પડશે? 15 લસા લાવવા માટે અહીંયા શું કરવું પડશે? 3 વડે ગુણવું પડશે ને 3 વડે ભાંગવું પડશે. તો 3 3 3 તેરી 9 ના છેદમાં 5 તેરી 15. હવે જો બંનેનો છેદ કેવો થઈ ગયો? સમાન. હવે તમે સરવાળો કરી શકશો. એટલે જુઓ પહેલું પદ 5ના છેદમાં 3ની જગ્યાએ હવે કેટલા મૂકવાના? 25ના છેદમાં 15 પ્લસ 9ના છેદમાં 15. હવે બંનેનો છેદ સમાન લઈ લેવાનો, એટલે 25 પ્લસ 9 આખાઈના છેદમાં કેટલા લઈ લેવાના? 15. હવે 15 અને 9નો સરવાળો કરી નાખવાનો, કેટલા થશે? 34ના છેદમાં 15. જુઓ આ કેવું મળી ગયું? અશુદ્ધ અપૂર્ણાંક. તો હવે આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ. અહીંયા ડાયરેક્ટ કરવું તો ચાલે અને અહીંયા બાજુ ભાગાકાર કરીએ કે 15 દુ 30, 4 વચ્ચે. હવે એમને હવે જો અહીંયા લખી નાખું બીજી રીતે કે 2 2 પૂર્ણાંક 4ના છેદમાં 15. જે રીતના જવાબ આપેલો હોય એ રીતે તમે લખી શકો છો. ચાલો હવે દાખલા નંબર 3 જોઈએ કે માઇનસ 9ના છેદમાં 10 પ્લસ 22ના છેદમાં 15. હવે જો અહીંયા 10 અને 15નો લસા લેવો હોય તો હું અહીંયા કરાવું છું બાજુ કે જો અહીંયા 10 અને 15. ચાલો પહેલાં કેટલા લઈશું? 2 2 પંચા 10, અહીંયા 15 એમના. હવે 3 લેવા હોય તો પણ ચાલે. હવે ક્રમશઃ 3 લઈએ, આ 5 એમના. હવે 3 પંચા 15. એ જ રીતના હવે જુઓ 5 5 એકા 5, અહીંયા 5 એકા 5, અહીંયા 5 એકા 5. હવે 2 તેરી 6, 6 પંચા 30, એટલે કેટલો લસા થઈ ગયો? 10 અને 15નો લસા લખી નાખવાનો અહીંયા કે 10 અને 15નો લસા 30 છે. હવે હું ભૂસી નાખું છું. ચાલો હવે લખીએ અહીંયા પેલું પદ કે 9ના છેદમાં 10. હવે અહીંયા 30 લાવવા માટે શું કરવું પડશે? કેટલા વડે ગુણવું પડશે? 3 વડે ગુણવું પડશે અને 3 વડે ભાંગવું પડશે. એટલે 9 તેરી 27 માઇનસ 27ના છેદમાં કેટલા થઈ જશે? 30. એ જ રીતના હવે 22ના છેદમાં 15, અહીંયા 30 લાવવા માટે કેટલા વડે ગુણવું પડશે? 2 વડે. અહીંયા 2 વડે ગુણવું પડશે અને 2 વડે ભાંગવું પડશે. તો 22 દુ 44, આ 44ના છેદમાં 15 દુ 30. ચાલો હવે સરવાળો કરી નાખીએ. આ પેલું પદ કયું હતું? માઇનસ 27ના છેદમાં 30 પ્લસ 44ના છેદમાં 30. ચાલો હવે 44માંથી 27 જશે તો કેટલા વધશે?
17, અહીંયા 17ના છેદમાં 30. હવે જો અહીંયા મોટા પદની નિશાની એટલે પ્લસ લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. હવે જો આ કેવું મળી ગયું? શુદ્ધ અપૂર્ણાંક. હવે આમાંથી ભાગ પડશે નહીં. હવે દાખલા નંબર 4. હવે જો અહીંયા માઇનસ 3ના છેદમાં માઇનસ 11 પ્લસ 5ના છેદમાં 9. જો ઉપર એ માઇનસ અને નીચે માઇનસ, તો નિશાની કેવી થઈ જશે? ઉડી જશે, એટલે કેવા થઈ જશે? પ્લસ. એટલે 3ના છેદમાં 11 અને 3ના છેદમાં 11 પ્લસ 5ના છેદમાં 9 એમના એમ. હવે જો 11 અને 9નો લસા લેવો હોય તો અહીંયા ડાયરેક્ટ લખી શકો, અથવા તમને ડાયરેક્ટ આવડી જાય તો પણ કરી નાખવાનો કે 11 નવા 99, અહીંયા 9. અહીંયા જો પેલા 3 લેવો હોય તો 11 એમનામ, આ 3 એમનામ, 3 નવા 3 તેરી 9. એ જ રીતના હવે 3નો ફરી વાર આ 11 એમના એમ, 3 એકા 3. એ જ રીતના હવે 11 11 એકા 11, આ 1 એમના એમ. ચાલો હવે કેટલા કરવાના? 3 તેરી 9, 11 નવા 99, એટલે કેટલો થઈ ગયો લસા? 99. તો ચાલો લખી નાખવાનું કે 9 અને 11નો, 9 અને 11નો લસા 99 છે. ચાલો હવે શું કરવાનું? આ પહેલા પદમાં કે 3ના છેદમાં 11 છે, તો હવે શું કરવાનું? 99 લાવવા માટે આને કેટલા વડે ગુણવું પડશે? 9 વડે ગુણવું પડશે અને 9 વડે ભાંગવું પડશે. ચાલો 9 તેરી 27 અને નીચે અંશનો ગુણાકાર 9 તેરી 27 મળી ગયો. હવે છેદનો ગુણાકાર 11 નવા 99. એ જ રીતના બીજું પદ 5ના છેદમાં 9, એને 99 લાવવા માટે કેટલા વડે ગુણવું પડશે? 11 વડે ગુણવું પડશે અને 11 વડે ભાંગવું પડશે. તો 11 પંચા 55 ના છેદમાં 11 નવા 99. હવે શું કરી નાખવાનું? બંનેનો સરવાળો કરી નાખવાનો. તો અહીંયા લખવાનું કે 27ના છેદમાં 99 પ્લસ 55ના છેદમાં 99. ચાલો બંનેનો સરવાળો કરી નાખવાનો. 5 ને 7 12, વધ્યા 1 એટલે 6 અને 1 7 ને 2 8, 8ના છેદમાં 99. જો આ પણ આપણને શુદ્ધ પૂર્ણાંક મળી ગયો. હવે આનો ભાગ પડશે નહીં. ચાલો દાખલા નંબર 5, માઇનસ 8ના છેદમાં 19 અને માઇનસ 2ના છેદમાં 57. સૌપ્રથમ અહીંયા જો લસા લેવો હોય તો આ 19ના ઘડિયામાં 57 આવડે છે, તો ડાયરેક્ટ પણ તમે લખી શકો કે 19 અને 57નો લસા કેટલો થશે? 57. અહીંયા ડાયરેક્ટ આને 19 ને 3 વડે ગુણી નાખવાનું અને અહીંયા આ પદને ગુણવાનું નહીં. ચાલો અહીંયા લખીએ કે 19 અને 57નો લસા 57 છે. ન આવડે તો અહીં બાજુ લસા કાઢી નાખવાનો કે માઇનસ 8ના છેદમાં 19. હવે અહીંયા 57 લાવવા માટે કેટલા વડે ગુણવું પડશે? 3 વડે ગુણવું પડશે અને 3 વડે ભાંગવું પડશે. એટલે 8 તેરી 24, એટલે માઇનસ 24ના છેદમાં કેટલા થઈ જશે? 19 તેરી 57. એ જ રીતના આ માઇનસ 2ના છેદમાં 57 એમના એમ. ચાલો, હવે શું કરી નાખવાનું? બંનેનો સરવાળો. એટલે બંનેનો સરવાળો કરશો એટલે માઇનસ 24ના છેદમાં 57 પ્લસ માઇનસ 2ના છેદમાં 57. ચાલો, હવે કેટલા થઈ જશે? અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, એટલે વચ્ચેની નિશાની કેવી થઈ જશે? માઇનસ. એટલે માઇનસ 24ના છેદમાં અહીંયા 57 માઇનસ 2ના છેદમાં 57. હવે બંનેનો છેદ સમાન થઈ ગયો તો સામાન્ય લઈ લઉં છું, એટલે માઇનસ 24 માઇનસ 2ના છેદમાં 57. ચાલો, બંનેનો સરવાળો કરશો એટલે 24 ને 2 કેટલા થશે? 26, પણ કેવા? માઇનસ, એટલે માઇનસ 26ના છેદમાં કેટલા થઈ જશે? 57. ચાલો, આ પણ આપણને શુદ્ધ અપૂર્ણાંક મળી ગયો. હવે દાખલા નંબર 6 જુઓ. અહીંયા જુઓ, માઇનસ 2ના છેદમાં 3 પ્લસ 0 છે, તો કોઈ પણ સંખ્યામાં શૂન્ય ઉમેરીએ અથવા બાદ કરીએ તો કઈ સંખ્યા મળે? એની એ જ મળે. એટલે અહીંયા લખી નાખવાનું અથવા ડાયરેક્ટ પણ તમે જવાબ લખી શકો છો કે માઇનસ 2ના છેદમાં 3. ચાલો, દાખલા નંબર 7 કે માઇનસ 2 પૂર્ણાંક છે અને 1ના છેદમાં 3 પ્લસ 4 પૂર્ણાંક 3ના છેદમાં 5. તો સૌપ્રથમ આ મિશ્ર અપૂર્ણાંક આપેલા છે, તો મિશ્ર અપૂર્ણાંક આપેલા છે તો ચાલો આને સાદુરૂપ પહેલા આપી દઈએ કે 3 દુ 6. અહીંયા સૌપ્રથમ શું કરવાનું? આનો આની સાથે ગુણાકાર અને જે સંખ્યા આવે એમાં એક ઉમેરી દેવાની. એ જ રીતના આનો આ 5નો 4 સાથે ગુણાકાર અને એમાં 3 ઉમેરી દેવાની. ચાલો, 2 તેરી 6, 6 ને 1 7, એટલે માઇનસ 7ના છેદમાં 3 પ્લસ, હવે શું કરવાનું? આનો ગુણાકાર આની સાથે, એટલે 5 4 20, 20 ને 3 23, એટલે 23ના છેદમાં 5. ચાલો, હવે ફરીવાર 3 અને 5નો લસા કેટલો થશે? 3 પંચા ને 15. હવે ફરીવાર કરતો નથી, આગળ દાખલામાં આવી ગયો છે. એટલે 3 અને 5નો લસા કેટલો થશે? 15, 15 છે. ચાલો, અહીંયા માઇનસ 7ના છેદમાં 3. હવે લસા 15 કરવા માટે કેટલા વડે ગુણવું પડશે? 5 વડે ગુણવું પડશે અને 5 વડે ભાંગવું પડશે. એટલે 7 પંચા ને 35, એટલે માઇનસ 35ના છેદમાં 3 પંચા ને 15. એ જ રીતના હવે બીજું પદ 23ના છેદમાં 5, એને કેટલા વડે ગુણવા પડશે? 15 લેવા માટે 3 વડે ગુણવા પડશે અને 3 વડે ભાંગવા પડશે. એટલે અહીંયા ડાયરેક્ટ ગુણાકાર કરી નાખવાનો, 3 તેરી 9 અને 3 દુ 6 એટલે 23, 3 એટલે ગુણાકાર કરશો એટલે 69 આવશે અને 3 પંચા 15. ચાલો, હવે શું કરી નાખવાનું છે? આ બંનેનો સરવાળો. બંનેનો સરવાળો કરશો એટલે માઇનસ 35ના છેદમાં 15 પ્લસ 69ના છેદમાં 15. હવે જો છેદ સરખો થઈ ગયો તો સામાન્ય વિષય નીચે લખી નાખવાના, પ્લસ 69ના છેદમાં 15. ચાલો, હવે 69માંથી 35 જશે તો કેટલા વધશે? 34. એટલે 34 કેવા વધશે? પ્લસ, કારણ કે મોટો પદ કેવી, મોટા પદની નિશાની કેવી છે? પ્લસ. એટલે 34ના છેદમાં કેટલા વધશે? 15. હવે જો આ શેમાં કયું પદ મળ્યું આપણને? અશુદ્ધ અપૂર્ણાંક મળ્યું. તો હવે આને શેમાં ફેરવી નાખવાનું? મિશ્ર અપૂર્ણાંકમાં. એટલે આ રીતના ભાંગાકાર કરી નાખવાનો અથવા ડાયરેક્ટ પણ કરી શકો. 15 દુ 30 અને 4 વધ્યા 4ના છેદમાં 15. જો તમને આવડે તો ડાયરેક્ટ પણ કરી શકો. 15 દુ 30. હવે આ 4 વધ્યા, આ 4ને ક્યાં લઈ લેવાના? અહીંયા, અને આ 15ને એના છેદમાં. આ રીતના લખી નાખવાનું કે બે પૂર્ણાંક 4ના છેદમાં 15. આ રીતના પણ જવાબ આલે અને આ રીતના જે રીતના બુકમાં આપેલો એ રીતના તમે કરી શકો છો. ચાલો દાખલા નંબર 2 જોઈએ કે શોધો. એમાં શું કરવાનું છે? પહેલો દાખલો 7ના છેદમાં 24 માઇનસ 17ના છેદમાં 36 આપેલા છે. તો સૌપ્રથમ શું કરી નાખવાનું? અહીંયા 24 અને 36નો લસા લઈ લેવાનો. એટલે 24 અને 36નો લસા લેશો, જો આવડતો હોય તો ડાયરેક્ટ લઈ લેવાનો. અહીંયા જો પેલા 2 વડે ભાગ અંકાલશું કે 12 દુ 24, એ જ રીતના 2 વડે ભાગ અંકાલશું એટલે 18 દુ 36. હજી 2 વડે ભાગ ચાલશે એટલે 2 6 12, અહીંયા 9 દુ 18. હવે જો અહીંયા જે હજી 2 વડે ભાગ હાલશે કે 2 તેરી 6 આ 9 એમને. હવે 3 વડે કે 3 એકા 3, 3 તેરી 9. હજી 3 વડે એક ભાગ હાલશે કે આ એક એમને 3 એકા 3. હવે જો આનો ગુણાકાર કરી નાખવાનો કે 2 દુ 4, 4 દુ 8, 8 એ જ રીતના 3 તેરી 9 એટલે 8 નવા 72. એટલે 24 અને 36નો લસા કેટલો થઈ ગયો? 72. ચાલો પછી લખી નાખવાનો કે 24 અને 36નો લસા કેટલો છે? 72 છે. ચાલો હવે 7ના છેદમાં 24. હવે જો અહીંયા 72 કરવા માટે કેટલા વડે ગુણવું પડશે? કે 3 વડે. કે જો અહીંયા ગુણી નાખવાનું, ન ખબર પડે તો 3 4 12 વધ્યા 1, 3 2 6 1 7, એટલે કેટલા વડે ગુણવું પડ્યું? 3 વડે. તો અહીંયા 3 વડે ગુણી નાખવાનું, કે 3 વડે ગુણવાનું અને 3 વડે ભાંગી નાખવાનું. એટલે 7 તેરી 21, 21ના છેદમાં 24 તેરી 72. ચાલો એ જ રીતના 17 છે કે માઇનસ 17, માઇનસ 17 છે અથવા 17 લખો તો પણ ચાલે.
17ના છેદમાં 36. ચાલો, હવે શું કરવાનું? અહીંયા 36 દુ 72 થાય એટલે 2 વડે ગુણવું પડશે ને 2 વડે ભાંગવું પડશે. તો 17 દુ 34, 34ના છેદમાં 36 દુ 72. ચાલો, સાદુરૂપ આપી દઈએ. આ 21ના છેદમાં 72 માઇનસ કેટલા? 34ના છેદમાં 72. ચાલો, હવે બાદબાકી કરશો એટલે કેટલા વધશે? અહીંયા 4માંથી 1 જશે તો અહીં ડાયરેક્ટ લખી નાખું છું 3, એ જ રીતના 3માંથી 2 જશે તો 1, એટલે 13ના છેદમાં 72 વધશે. ચાલો, હવે દાખલા નંબર 2 જુઓ કે 5ના છેદમાં 63 અને બીજું માઇનસ માઇનસ 6ના છેદમાં 21. તો સૌપ્રથમ એને સાદુરૂપ આપી દેવાનું કે 5ના છેદમાં 63. હવે જો આ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, એટલે પ્લસ 6ના છેદમાં 21. હવે જો 21 અને 63નો લસા લઈ લેવાનો. 21 તેરી 63 થાય તો તમને ખબર હોય તો ભલે, ન ખબર હોય તો અહીંયા લસા લઈ લેવાનો. અહીંયા જો આ 21, આ 63. હવે જો અહીંયા કેટલા વડે ભાગ કરવાનો? 2 વડે તો નહીં હાલે, એટલે 3 વડે. 3 સત્તા 21, 21 તેરી 63 થશે. એ જ રીતના હજી કેટલા વડે ભાગ કરવાનો? 3 વડે, એટલે 7, 3 સત્તા 21, એટલે 3 વડે હાલશે. આ 7 એમ ના, 3 સત્તા 21. ચાલો, હવે કેટલા વડે ભાગ કરશું? 7 વડે. તો 7 એકા 7, બે જગ્યાએ 7 એકા 7, 7 એકા 7. હવે જો 3 તેરી 9, 9 સત્તા 63, એટલે કેટલો લસા થઈ ગયો? 63. તો અહીંયા લખી નાખવાનું કે 21 અને 63 નો લસા, 21 અને 63 નો લસા કેટલો છે? 63 છે. ચાલો, હવે અહીંયા જો 5ના છેદમાં 63, આને કાંઈ કરવાનું નથી. કેમ? કારણ કે એના છેદમાં 63 છે. હવે બીજું પદ જો કે 6ના છેદમાં ડાયરેક્ટ એ જ લખી નાખીએ કે 6ના છેદમાં 21 છે, તો આને કેટલા વડે ગુણવું પડશે? 1 3 વડે ગુણવું પડશે અને 3 વડે ભાંગવું પડશે. તો 6 તેરી 18, 18ના છેદમાં 21 તેરી 63 એમ ના એમ. ચાલો, હવે લખી નાખીએ કે 5ના છેદમાં 63 પ્લસ 18ના છેદમાં 63. ચાલો, હવે કેટલા થશે? 18 ને 5 23, તો 23ના છેદમાં કેટલા થશે? 63. હા, જવાબ. ચાલો, હવે દાખલા નંબર 2 જોઈએ કે માઇનસ 6ના છેદમાં 13 માઇનસ માઇનસ 7ના છેદમાં 15. ચાલો, સૌપ્રથમ શું કરી નાખશું? આનું નિશાની ફેરવી નાખશું. કેમ? કારણ કે માઇનસ માઇનસ પ્લસ થશે. સાદુરૂપ આપશું એટલે કેવા થઈ જશે? પ્લસ. એટલે માઇનસ 6ના છેદમાં 13 માઇનસ માઇનસ પ્લસ, એટલે 7ના છેદમાં 15. હવે જો 15 અને 13નો લસા લેવો હોય તો બંનેનો શું કરી નાખવાનું? ગુણાકાર. કારણ કે અહીંયા લસા લેવો હોય તો પણ એ જ રીતના થશે. જો ચાલો, 13 હવે અહીંયા લખું છું 13 ગુણ્યા 15, ડાયરેક્ટ ગુણાકાર કરી નાખવાનો. 15 તેરી 45 નો 5 વધ્યા 4, 15 એકા 15 ને 15 ને 4 19, એટલે બંનેનો લસા કેટલો થશે? 195. તો અહીંયા લખી નાખવાનું કે 13 અને 15નો લસા 195 છે. ચાલો 195 અહીંયા લખી નાખું છું, 195 છે. ચાલો હવે શું કરવાનું? અહીંયા લખું છું કે માઇનસ 6ના છેદમાં 13 અને કેટલા વડે ગુણવા પડશે? 15 વડે ગુણવા પડશે અને 15 વડે ભાંગવા પડશે. 15 6 90, એટલે માઇનસ 90ના છેદમાં 13 ગુણ્યા 15 કરીએ એટલે કેટલા મળે છે? 195. એ જ રીતના 7ના છેદમાં 15 છે, તો 7ના છેદમાં 15 છે તો આને કેટલા વડે ગુણવું પડશે? 13 વડે ગુણવું પડશે ને 13 વડે ભાંગવું પડશે. 13 સત્તા કેટલા થશે? 91. 91ના છેદમાં 13 ગુણ્યા 15 કરશો એટલે કેટલા મળશે? 195. ચાલો સાદુરૂપ આપી દઈએ તો પહેલા માઇનસ 90ના છેદમાં 195 પ્લસ 91ના છેદમાં 195. તો 90માંથી 91 જશે એટલે કેટલા વધશે? 1. તો અહીંયા લખું છું કે 1ના છેદમાં આ લખી નાખીએ, અથવા છેદ તમારે એક સ્ટેપ વધારવું હોય તો આ રીતના પણ તમે લખી શકો છો કે માઇનસ 90 પ્લસ 91ના છેદમાં 195. તો એ રીતના કરશો એટલે કેટલા વધશે? 1ના છેદમાં 195. આ તમારો જવાબ. ચાલો હવે દાખલા નંબર 2 જોઈએ. હવે હું ભૂસી નાખું છું. તો સૌપ્રથમ શું કરવાનું? દાખલાનો લસા લઈ લો. તો દાખલાનો લસા લઈ લો એટલે 11 અવિભાજ્ય સંખ્યા છે એટલે ડાયરેક્ટ ગુણાકાર કરી નાખો તો પણ ચાલે. એટલે 8 અને 11 નો લસા કેટલો થઈ જશે? 88. 11 અઠા 88. એટલે 8 અને 11 નો લસા 88 છે. ચાલો હવે માઇનસ 3ના છેદમાં 8 છે, આને કેટલા વડે ગુણવું પડશે? 11 વડે ગુણવું પડશે અને 11 વડે ભાંગવું પડશે. એટલે 11 તેરી 33, એટલે માઇનસ 33ના છેદમાં 88. એ જ રીતના 7ના છેદમાં, અથવા માઇનસ લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. અહીંયા 7ના છેદમાં 11 છે તો શું કરવાનું? આને 8 વડે ગુણવાના અને 8 વડે ભાંગવાના. ચાલો હવે 7 અઠા 56, 56ના છેદમાં 11 અઠા 88. ચાલો હવે લખી નાખીએ કે માઇનસ 33ના છેદમાં 88, હવે માઇનસ 56ના છેદમાં 88. હવે જો બંનેના છેદ સમાન થઈ ગયા એટલે લખી નાખવાના ખાલી માઇનસ 33 માઇનસ 56ના છેદમાં 88. છેદ સરખા થઈ ગયા હોય તો બંનેના સામાન્ય છેદ લખી આ રીતના પણ લખી શકો. હવે બંનેનો શું કરી નાખવાનો? સરવાળો. કેમ? કારણ કે બંને માઇનસની સાઇન છે. 3 ને 3 ને 6 9 અને 3 ને 5 8, એટલે માઇનસ 88 માઇનસ 89ના છેદમાં 88 મળી ગયા. હજી જો આ અશુદ્ધ પૂર્ણાંક છે, અશુદ્ધ પૂર્ણાંક હોય તો શું કરવાનું? ભાગાકાર કરવાનો આ રીતના. 88 એકા 88, અહીંયા બધા 9 માંથી 1 જાય તો 1 અને 0. એટલે કઈ રીતના લખવાનું? આ 1 એમ નામ, 1ના છેદમાં 88. ચાલો, અહીંયા આ રીતના પણ લખી શકો કે માઇનસ 1 1ના છેદમાં 88. આ રીતના પણ જવાબ લખી શકો, આ રીતના પણ જવાબ લખી શકો, બંને રીત સાચી છે. ચાલો, હવે દાખલા નંબર 5 જોઈએ કે માઇનસ 2.1ના છેદમાં 9 અને માઇનસ 6. તો સૌપ્રથમ શું કરી નાખવાનું? આનું સાદુરૂપ આપી દેવાનું. સાદુરૂપ આપતો હોય તો કઈ રીતના કરવાનું? આગલો મેં એક દાખલો શીખવાડ્યો હતો. સૌપ્રથમ આ બંને સંખ્યાનો શું કરવાનો? ગુણાકાર, પછી એમાં સંખ્યા ઉમેરી દેવાની. 9 દુ 18, 18 ને 1 19, એટલે માઇનસ 19ના છેદમાં 9, આ માઇનસ 6 એમને. હવે જો અહીંયા કાંઈ છે નહીં તો 1 અને 9 નો લસા કેટલો થશે? 9. તો આ અહીંયા લખી નાખવાનું કે 1 અને 9 નો લસા કેટલો થશે? 9 જ થશે, કારણ કે અહીંયા કાંઈ છેદમાં ન હોય એટલે એક સંખ્યા હોય. ચાલો, તો અહીંયા માઇનસ 19ના છેદમાં 6 એમને. હવે શું કરવાનું? આ સંખ્યા છે એને 9 વડે ગુણવી પડશે અને 9 વડે ભાંગવી પડશે. એટલે 6ના છેદમાં શું કરવું પડશે? 9 વડે ગુણવું પડશે. 6ના છેદમાં 1 એમને. હવે 9 વડે ગુણવું પડશે ને 9 વડે ભાંગવું પડશે. તો 6 નવા 54, 54ના છેદમાં કેટલા થશે? 9. ચાલો, એટલે માઇનસ આ પદ લખું છું કે માઇનસ 19ના છેદમાં 9 માઇનસ હશે આ 54ના છેદમાં 9. ચાલો, છેદ સમાન થઈ ગયો તો લખી નાખવાનો છેદ સમાન કે માઇનસ 19ના છેદમાં માઇનસ 19 માઇનસ 54ના છેદમાં 9. ચાલો, હવે બંનેનો સરવાળો કરી નાખવાનો. બંનેનો આ માઇનસ છે એટલે આમ સરવાળો કરી નાખવાનો, કારણ કે 9 ને 4 13, 13, 13 નો તગડો વધ્યા 1, 6 ને 1 7, આ 7 એટલે માઇનસ 73ના છેદમાં 9 મળી ગયા. ચાલો, આ કેવા મળ્યા છે આપણને? અશુદ્ધ પૂર્ણાંક. તો આપણે આને શું કરીશું? મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવો હોય તો અહીંયા ભાગાકાર કરી નાખવાનો કે 8 9 અઠા 72, 8 72, અહીંયા 1. હવે શું કરી નાખવાનું? આ 8 એમને એમ રહેવા દેવાનું, આ માઇનસ 8 પૂર્ણાંક, હવે આ 1 ઉપર લખી નાખવાનું અને આ છે છેલ્લે છે એ છેદમાં લખી નાખવાના આ રીતના 1ના છેદમાં 9.